पाचो तो चैनल ने हाल सब्सक्राइब कर लीज मनसुख भाई बोलो मनसुख भाई राठौर हाँ uh -uh. आज ये सूरा पूरा दादा विचे क्या था ताई पूरा तार पूरा दादा विचे हाँ सुन कर रहा तम्मे तम्मे वीडियो बता बुता रहे ये तम्मे के बिजा uh. कोई कमलेश पाए कमलेश भाई ना मनसुख भाई, भाई राठौर बोलूँ

હા તો પણ અમારા દાદા ક્યાં ક્યાંય માંગવા ગયા બેન કોઈ અમારા તમારા કોઈ ને દાદા ની અમારું તમારું નથી આપડે બધા એક જ છીએ હું ઈજ કઉ છું અને તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું એટલું સમજ માંગુ છું આપડે કઈ સમાજ માંથી બોલું બેન

પણ હું એમ જ કઉ છું કે તો આપડે કોઈ પણ ઉપર કોઈ ના હોય સુરાપુરા અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપણે ઉછારવાની આપણે કોઈ એની અધિકાર નથી ભાઈ હું એમ કઉ અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા

બેનવા માટે આવે છે એનું કોઈ ઇતિહાસ નથી લંકા માં રાવણ ની કોઈ જગ્યાએ કઈ છે જ નહીં હનુમાનજી ક્યાં રોકાણ હતી છે જ નહીં આ બધી વસ્તુ માણસ ને સમજાવવા માટે છે

મોરલી વગાડતા તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું કે જયારે એના ઓલા માંથી એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર કૃષ્ણ ભગવાન નું તમે કયો કે ભગવાન નથી કેતો આ સારા બાપુ નું છું બેન કૃષ્ણ ભગવાન બાપુ હતો તેવો સમયે બધા ભગવાન મારી વાત સાંભળો મારે હવે નોકરી પતિ ઘરે એટલું જ કઉ છું કે હું તો જ્યાં બને ત્યાં હું તો સત્ય કઉ હું તો જો મારે હું કોઈ માનતી નતી પેલા પણ અહીંયા ગઈ ને

પરચો ક્યાંય દેતા હોય તો ઈ પરચા જો ક્યાંય દેતા હોય એને ભગવાન અમે નથી માનતા ભગવાન નો કોઈ પરચો નો હોય આ સૂર્ય ઉગે શું ગઈ ગાયરું કાઢવા એમાં ઈવડે સૂર્ય નો પ્રથા ન પડે એનો રી નો ચડે એનો સંત કેવાય હવે આપણે જો કોક કઈ કીધું હોય તો પછી એની હાટુ થઈને માણસો મર્ડર કરનાખ બેન મારી વાત સાંભળો કે આપણે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કહેવાનો મિનિંગ એમ છે બેન કે હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડ ને ખાલી બારામાં મર્ડર થઈ ગયું એમાં મોટો બોંભાલ કઈ ભગવાન બતાવવાનો એવું નટણ બધા જેલમાં છે તો આપણે નથી દાનભા વિશે નથી બોલ્યો પણ હું એવું કઉ છું કે ભાઈ તમે આ દેખાય છે એ તમારા પોતાની વસ્તુ છે તમે દુનિયા છે જે ભગવાન છે ઈ જન્મતોય નથી મરતો નથી જેટલા જન્મ ધારી ને આવ્યા ઈ બધા મરી ગયા રામચંદ્ર વ્યાગ્યા કૃષ્ણ વ્યાગ્યા રામોપીર વ્યાજ ગયા તો એક બચા નથી અને આપડે જવાના છીએ બેન ઈ વાત અમે કરી છે આ જગતની અંદર કોઈ બચું નથી કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા સૂર્યચંદ્ર છે આપડા બાપ ડાડા વ્યાય ગયા તો સૂર્યચંદ્ર છે

તો દાર ભાઈઓ ની આવ્યા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ દાદા નો છે એ દાદા થોડા છે જનાવર છે નાગણ નું બચું છે કવિ આગ બાપુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહિ મુખડા કેરું શેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણે છે ને નાગ ના હોતી ચંદન માં વીટળાઈ ગયું તો મુખ માંથી ઝેર નો ગયું ઉપાધિ કરવામાં દાદા સીધા ફીલું વાંધી આપડે એકનો દીકરો હોય ગમે હોય મરી જાય નઈ તમારે હા ના

જો ઈ સરમા ઈ હોય તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી દવાખાના આગળ બીઆજીએ બાટલા દવા ને અગરબત્તી કરીને પૈસા લાગી ગયેલ ઝેર નો સડે બેન ઈ ધંધો કરવા પણ બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા હોય વ્યાજ વ્યાજવા લેવી ને ડોક્ટર ન દેસ તો સરળિયા ને અગરબત્તી કરે જ બતી નો જાય